ચલાલા શહેરમાં વિકાસનું બુલડોઝર ફરી વળેલું. સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર રીતે કબજો કરનાર કેબિન ધારકો અને પાકી દુકાનો ચણીને ગુજરાતના વિકાસને ઝાખપ લગાવનારા કબજાગ્રસ્તોની દુકાનોનું મેગા ડીમોલેશન હાથ ધરવામાં આવેલું હતું. ચલાલા ખાતે વહીવટી તંત્ર દ્વારા સાવરકુંડલા રોડ, બસ સ્ટેશન વિસ્તાર સહિતના વિવિધ વિસ્તારોમાં મેગા ડિમોલેશનની કામગીરી હાથ ધરવામાં આવેલી હતી અને કબજો ખુલ્લો કરવામાં આવેલો હતો. વહીવટી તંત્રના અધિકારીઓ, તમામ સ્ટાફ તેમજ પોલીસ કાફલા સહિતનાઓની હાજરીમાં આ મેગા ડીમોલેશન હાથ ધરવામાં આવેલું હતું. તમામ નાના મોટા વેપારીઓ કે જેઓએ સરકારી જમીનો ઉપર ગેરકાયદેસર દબાણો કરેલા હતા તેઓને અગાઉ નોટિસ પણ આપવામાં આવેલી હતી. નાના મોટા વેપારીઓએ ડિમોલિશન અગાઉ પોતાની કિંમતી ચીજવસ્તુઓ અન્ય સ્થળે ખસેડી લીધેલી હતી. જે વેપારીઓએ ઓટલાઓ લંબાવેલા હતા તેમના ઓટલા ઉપર બુલડોઝર ફેરવી દેવામાં આવેલ. પોતાની માલિકીની જગ્યાએથી બહાર છાપરાઓ હતા તેમને હટાવવામાં આવેલા હતા. વિકાસશીલ ગુજરાતમાં જ્યારે ક્યાંક ને ક્યાંક મેગા ડીમોલેશન હાથ ધરવામાં આવેલું છે, એવી જ રીતે ચલાલા શહેરના વિકાસ માટે સરકારી તંત્રએ ગેરકાયદેસર રીતે કબજો કરનારા નાના ગરીબ વેપારીઓ પાસેથી સરકારી જમીનનો કબજો ખાલી કરાવેલો છે. થોડા દિવસ માટે ગરીબ જરૂરિયાતમંદ નાના વેપારીઓની આર્થિક પરિસ્થિતિ ખરાબ પણ થશે, પરંતુ વિકાસશીલ ગુજરાતમાં રોજગાર મેળવવા માટેના અનેક વેપાર ધંધાઓ કરવાની પણ વિપુલ તકો આવનારા દિવસોમાં ખુલશે એવી આશા રાખવામાં આવે છે.
આજરોજ ચલાલા નગરપાલિકાના વહીવટદાર તરીકે અને મામલતદાર અને એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ ધારી તરીકે ચલાલા નગરપાલિકા વિસ્તારના અલગ અલગ વિસ્તારોમાં ડિમોલિશનની ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં પૂરતો પોલીસ બંદોબસ્ત, નગરપાલિકાનો સ્ટાફ, રેવન્યુ સ્ટાફ સહિત તમામ સ્ટાફની સાથે આજે ચલાલામાં મેગા ડીમોલિશન ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું છે.
સાહેબ, ક્યાં કયો વિસ્તાર લેવામાં આવ્યો છે?
ચલાલા નગરપાલિકાના સમગ્ર વિસ્તારમાં આવેલા તમામ દબાણ ધારકોને અગાઉ લેખિત તેમજ જાહેર નોટિસથી દરેકને સૂચના આપવામાં આવેલી હતી કે પોતપોતાના વિસ્તારમાંથી જે કોઈ પણ દબાણ પોતાના પોતાએ કરેલું હોય તે દૂર કરવું, અને એ અન્વયે આજે ચલાલા નગરપાલિકા સમગ્ર વિસ્તારમાં અલગ અલગ જગ્યાએથી દબાણ દૂર કરવામાં આવી રહ્યું છે.